દક્ષિણ ઝોનમાં 8 જિલ્લામાં SIRની કામગીરી માટે રિવ્યુ બેઠક યોજવામાં આવી હતી. ભાજપના રાષ્ટ્રીય મંત્રી પ્રકાશ ધાનકડની અધ્યક્ષતામાં વિશ્લેષણ થયું. સાંસદ, ધારાસભ્યો અને શહેર ભાજપના પદાધિકારીઓ હાજર રહ્યા. 8 જિલ્લાના ધારાસભ્યો, સાંસદ, SIRની કામગીરીના ઇન્ચાર્જ હાજર રહ્યા. SIRની નબળી કામગીરી, BLOની ધીમી કામગીરીની ફરિયાદ, કામગીરી વહેંચણી અને ફોલોઅપને લઈ પ્રશ્નો ઉભા થતા રિવ્યુ બેઠક કરી. ભાજપ દ્વારા વિધાનસભા કક્ષાએ SIRની કામગીરી સોંપાઈ છે. કામગીરી ઝડપભેર થાય તે માટેની પણ સૂચના આપવામાં આવશે.
SIRની કામગીરીને લઈને ભાજપના રાષ્ટ્રીય મંત્રી પ્રકાશ ધનકર આજે સુરત મુલાકાતે આવ્યા છે અને સુરત શહેરના ઉધના સ્થિત ભાજપના મુખ્ય કાર્યાલય ખાતે ખાસ મહત્વની રિવ્યુ બેઠક છે તે કરવા જઈ રહ્યા છે. દક્ષિણ ઝોનના કુલ 8 જિલ્લામાં SIRની કામગીરી માટેની આ રિવ્યુ બેઠક છે તે યોજાવા જઈ રહી છે, જેમાં જે રાષ્ટ્રીય મંત્રી પ્રકાશ ધનકરની વિશેષ ઉપસ્થિતિ છે અને તેઓની અધ્યક્ષતામાં આ SIRની ચાલી રહેલી કામગીરી અંગેનું વિશ્લેષણ પણ કરવામાં આવશે. સાંસદ, ધારાસભ્યો અને શહેર ભાજપના પદાધિકારીઓનો મત પણ છે તે આ રિવ્યુ બેઠકમાં લેવામાં આવશે. મહત્વની વાત છે કે બેઠકમાં 8 જિલ્લાના ધારાસભ્યો, સાંસદ, SIRની કામગીરીના ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જ, જિલ્લાના પ્રમુખો, મહાનગરના પ્રમુખો સહિત પદાધિકારીઓ અને અપેક્ષિત સભ્યોની પણ અહીં ઉપસ્થિતિ જોવા મળી રહી છે. SIRની નબળી કામગીરી, BLOની ધીમી કામગીરીની ફરિયાદ, સમયસર ફોર્મ જમા ન થવા હોવાની જે પ્રમાણેની રાવ ઉઠી હતી, ઉપરાંત કામગીરીની વહેંચણી અને ફોલોઅપને લઈને પ્રશ્નો ઊભા થતા આ રિવ્યુ બેઠક છે તે યોજાવા જઈ રહી છે. ભાજપ દ્વારા વિધાનસભા કક્ષાએ પણ SIRની કામગીરી છે તે સોંપવામાં આવી છે અને વિધાનસભા કક્ષાએ સૂચનો પણ હવે આ બેઠકની અંદર મંગાવવામાં આવનાર છે. જ્યારે કામગીરી ઝડપભેર થાય તે માટેની સૂચના પણ છે તે આ રિવ્યુ બેઠકની અંદર આપવામાં આવશે. જોઈ શકાય છે તસવીરોમાં કે શહેરના ઉધના ભાજપ કાર્યાલય ખાતે હાલ આ તમામ જે ભાજપના મહાનુભાવો સહિત જે રાષ્ટ્રીય મંત્રી પ્રકાશ ધનકરની વિશેષ ઉપસ્થિતિ છે તે જોવા મળી રહી છે. આ સાથે જે સાંસદ, જે ધારાસભ્ય તેમજ 8 જિલ્લાના જે તમામ ભાજપના પ્રમુખો છે તે પણ હાલ અહીં આવી પહોંચ્યા છે અને હવે ટૂંક જ સમયની અંદર આ રિવ્યુ બેઠક છે તે યોજાવાની છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.